સમાચારમાં વાત કરીએ ગીર સોમનાથની. Girsomnath જિલ્લાની વેરાવળ સિવિલ હોસ્પિટલમાં શાળા ખાતે અભ્યાસ કરતા દિવ્યાંગ બાળકોને દિવ્યાંગતા પ્રમાણપત્ર એનાયત કરવાનો કાર્યક્રમ યોજાઈ ગયો. જિલ્લાની શાળાઓમાં અભ્યાસ કરતા દિવ્યાંગ બાળકોને દિવ્યાંગતા પ્રમાણપત્ર સરળતાથી મળી શકે તે માટે દર મંગળવારે અને શુક્રવારે સવારે 9થી 1 વાગ્યા દરમિયાન શાળામાં અભ્યાસ કરતા દિવ્યાંગ બાળકોની ચકાસણી કરવામાં આવે છે અને તેના આધારે બાળકોને દિવ્યાંગતા પ્રમાણપત્ર આપવામાં આવે છે. જિલ્લાના આવા કુલ 352 દિવ્યાંગ વિદ્યાર્થીઓને ઓળખી કાઢવામાં આવ્યા છે.
આપણા 352 જેટલા દિવ્યાંગ બાળકો છે જે શાળાઓમાં અભ્યાસ કરે છે અને એના દિવ્યાંગ પ્રમાણપત્રની જરૂરિયાત રહેતી હોય છે, તો એને આપણે 50-50ની બેચમાં આપણે સિવિલ હોસ્પિટલમાં દર મંગળવાર અને શુક્રવારે આપણે એનો મેડિકલ કેમ્પનું આયોજન કરેલ છે. જે બાળકો છે એની તમામ વ્યવસ્થા અમારા દ્વારા કરવામાં આવે છે. એમના વાલી સાથે એમને વાહનમાં લાવવામાં આવે છે, તેમને નાસ્તો, બપોરનું ભોજન પણ આપવામાં આવે છે. અને અહીંયા આપણા ડૉક્ટરો છે એનું સમાજ સુરક્ષા વિભાગ સાથે રહી એનું પ્રોપર રજિસ્ટ્રેશન કરી અને દિવ્યાંગતા બાબતનું જે પ્રમાણપત્ર આપવાની જે કાર્યવાહી છે તકાસીની એ કરે છે. વિશેષમાં જેને ફોલોઅપની પણ જરૂર હોય, એવું છે કે પ્રમાણપત્ર પૂરતું ફોલોઅપની જરૂર હોય, ફોલોઅપ પણ રહેશું અને બાળક સ્વસ્થ થાય અથવા નોર્મલ જિંદગી જીવતું થાય એવા તમામ પ્રયત્નો અમે કરશું.
એએમએના જાપાન કેન્દ્રોએ Gujarat ને ભારત